લ્યો બસ. આ છે જેસરનો પ્રખ્યાત નસીબ શરબત ચોકલેટ. આ પ્રખ્યાત લારી છે, બહુ મસ્ત છે. આ કાકા બનાવે, કઈ ઘટે નહીં. તો કાકા, આપણે કેટલા કેટલા વાળી બનાવો છો?
વીસ તરી પચાસ સો.
વીસ તરી પચાસ હો.
હા,
આપણે કેટલા સમયથી તમે અહીંયા ડીશનું કામ કરો છો?
પાંત્રીસ વર્ષ થઈ ગયા.
પાંત્રીસ વર્ષ.
હા હા,
પાંત્રીસ વર્ષનો અનુભવ. હા, તો આપણે આટલું ફર્સ્ટ ક્લાસ પચાસ વાળી બનાવો. હાલો, હવે બનાવો.
હાલો બનાવીને.
હાલો હાલો તો દર્શક મિત્રો, અમે આખો પ્રોસેસ દેખાડશું કાકા પચાસ વાળી ડીશ કઈ રીતના બનાવે છે, તો અમારા વિડીયોમાં બનાવી દો. જો આ લાગી ગયો કટોરો. જો કેવું મશીન છે, ઓટોમેટિક મશીન, ડાયરેક્ટ મોટર જ ચાલુ કરવાની. જો એકવાર ગોઠવી દીધો ને પાછા ચાલુ કરે છે. પચાસ રૂપિયા વસૂલ થઈ જાય તમારે, કઈ ઘટે જ નહીં. જો આ કઈ સાહણી છે કાકા?
પાઇનેપલ,
આ પાઇનેપલ, હા આ orange,
ઓરેન્જ ઓરેન્જ orange colour.
કાલા ખટ્ટા, આ છે કલરિંગ તૂટી ફૂટી, આ કિશમિશ, શેરી, જેલી, આ છે કાજુ બદામ, ડ્રાય ફ્રૂટ, જો પચાસ રૂપિયામાં તો આ પચાસ રૂપિયામાં પાંચસો વાળી ડીશ બનાવી દીધી કાકાએ. હા, ટોપરો ટોપરાથી એમ લોકેશન આવે છે ડીશનું. ના છે કાકાની મેન સાહણી. કઈ છે સાહણી કાકા?
કાચી કેરી.
આ કાચી કેરી. જુઓ ખાલી સ્ટાઇલ જો. આવી મહેનતથી વીડિયો બનાવી છે. વીડિયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હા, ગુલાબ ગુલાબ. આ ઉનાળાનું નજરાણું કહેવાય. આવી લૂમન તડકામાં આવો તો આવી મુલાકાત લેવી જ પડે. જો કાંઈ ઘટે નહીં.
માવા મલાઈ.
આ આ પ્યોર માવા, પ્યોર માવા મલાઈ. જો જો કેવી ડીશનો શો થઈ ગયો તો જુઓ તમે. તો જરૂર મુલાકાત લેજો આ કાકાને અહીંયા જેસરમાં આવો એટલે આ નસીબ લારીને એકવાર આ ડીશ જરૂર ટ્રાય કરજો પચાસ વાળી. જો હાલો, આપણે ડીશ થઈ ગઈ છે તૈયાર. કાકા કાંઈ ઘટે નહીં. કાકા આવે ને તો હવે આપણે આ કાકાની બનાવેલી ડીશ ટેસ્ટ કરશું. હમ તમારું કીધું કાકા પચાસ રૂપિયામાં આવી ડીશ કોઈ આપણે કાંઈ ખાધી નથી.
હા, નો મળે જ નહીં.
મળે છે હકીકત બહુ સારી ડીશ છે. લારીએ જરૂર મુલાકાત લેજો. જેસરમાં હોય એટલે નસીબ શરબત હાઈવે રોડમાં છે. તો વિડીયોમાં બનાવી રહ્યો છે. હજી અમે તમને ચાર પાંચ જગ્યાએ લઈ જવાના છે. તો ચલે. આ ડીશ છે આપણા કેમેરામેન ને. કેમેરામેન કેમ લાગ્યું?
સુપર.
સુપર. પચાસ રૂપિયા વસૂલ છે ને કેમેરામેન?
સો રૂપિયા.
સો રૂપિયા.